હવે એક અમારે તકલીફ પડી છે કોણ બોલું સાવરકુંડલા જીતુભાઈ પટેલ હવે છોકરી ગઈ છે દલિત સમાજમાં હવે એ ભણતી હતી અમરાપુર ભીમા ભીમાણી કોલેજ માં ધાનાણી નું આવ્યું ને અમરાપુર સાહેબ એમાં દલિત સમાજ એમાં દલિત સમાજની દીકરીઓ હતી એમાં એને લત લગાડી દીધી વિડીયો કોલ કરીને એને તો જોયો પછી તારીખે તમારી દીકરીને હા અને દવાખાને લઈ જાવી હતી ને એને દસ તારીખે રજા પડે એમ હતી પછી હું પાંચ તારીખે લઈ આવ્યો સાહેબ પછી બપોરે બારે ઘેરિયા આવ્યો દવાખાને થી એટલે મેં કીધું હવે તો હું લાઈટ આવી ગઈ છે એટલે હું વાડીએ જાય ખાઈ પી નવરા થઈ ગયા ને એટલે હમ્મ કે પાછળથી અમરબા ને બાપુ જેતા કે હું મેંગી લઈ આવું અમારે ખાઈ છે ને એટલે હમ પછી એ મેંગી લેવા ગઈ જગ્યા આવી નથી અને એનો લેટર આવી ગયો ને એમાં એવું આવ્યું છે આપડે બગસરા પાસ અડાળા છે ને હમ એમાં ડાભી અટક છે અને શનિ નામ છે છોકરાનું અને એના બાપુજી નામ જે છે અને એના બાપુજી નામ મંજીભાઈ છે મહિના વર્ષ મહિના હતી સાહેબ કરી લીધા હોય હા પ્રમાણપત્ર આવી ગયું ખોટું તો નથી બોલતો સાહેબ તો પછી એમાં એવું છે કે કાયદાની અંદર છે એવી જોગવાઈ નથી કે સોળ વર્ષની હોય ને હા તો એનો કેસ થઇ શકે બરાબર છે અત્યારે અમારી છોકરી ઘણી પટેલ માં વહી જાય છે એટલે એકા બીજા ને પ્રેમ સંબંધ હોય એટલે પણ એમાં હું છે કે એ અઢાર વર્ષ ની થઈ ગયા પછી એને ભારતીય બંધારણ મુજબ એને મુક્તતા મળેલી હોય છે બરાબર છે એટલે એની અંદર તમે કેસ થઈ શકે નહીં ગુમ છૂટા લખાવી શકો મારી છોકરી મેગી લેવા ગઈ છે ને હજી પાછી આવી હા એ ગુમ નો કેસ લખાવ્યો અને એ બધું કોલ ડિટેલ ના આધારે બધું મળી પણ ગયું છે હા તો સાહેબ છોકરી પાછી લાવી હોય તો આવી શકે ખરી ના આવી શકે બરાબર કે એમાં છે ને કાયદામાં એવી જોગવાઈ નથી ઈ કેમકે દીકરી જે તમારી આપડી દીકરી છે દરબારનો છોકરો લઈ જાય તો ભલે દલિત નો લઈ જાય તો ભલે દેવી પૂજક નો લઇ જાય તો ભલે કેમકે ઈ છોકરી અઢાર વર્ષ ની થઈ એટલે એને એનો જે ઉમરનું પ્રમાણપત્ર હું પોતે મારા મગજ થી યંગ છું એમ મારા સગીર નથી બરાબર એટલે સગીર નથી એટલે એને જે કાયદાનો છે એને સપોર્ટ મળે છે એ એને મળી જાય છે એટલે પોલીસ પાસે પેલા સતા નથી પકડવી બરાબર પોલીસ પાસે એ સત્તા નથી કે એને પકડી લેવી અને એની પૂછપરછ કરવાની બોલાવે એટલે છોકરી એમ કે ભાઈ મેં મારા રાજી ખુશી થી મારા આની સાથે મારું જીવન જીવવા હું સક્ષમ છું મેં વિચારી પછી મેં પ્રેમ લગ્ન કર્યા છે મુદ્દો તમારે કેવું ના પડે ને તો છોકરી પોતે એકસો માં રીંગ કરે ભાઈ મને અહીંયા ત્રાસ આપે છે મારે રહેવું નથી એટલે સીધા જ એકસો એકાશી ની પોલીસ જ તમને અહીંયા મૂકી જાય હા બરોબર સાહેબ કેમકે ભણેલ ગણેલ જે છે એને બધું જ્ઞાન છે એટલે પોલીસ ઇન્વોલ્વ નથી થતી એનું કારણ એ છે કે અઢાર વર્ષની દીકરી છે ભણેલ છે એટલે એ કાયદો વ્યવસ્થા બધી જાણી શકે છે કોઈને તકલીફ હોય તો એકસો એકાસી માં રિંગ કરે એને નો રેવું હોય તો સો નંબર માં ફોન કરે એટલે તરત જ પોલીસ આવે અને છોકરીને પૂછે બેટા શું છે તો કે મને અહીંયા ત્રાસ આપે છે મારે અહીં રેવું નથી અને મને આવડા નીકળવા દેતા નથી એટલે સીધું જ પોલીસ એને ત્યાંથી પોલીસ સ્ટેશનમાં લઈ આવે જે તમારું નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં પોલીસ તમારામાં ફોન કરે ભાઈ તમારી દીકરીને અહીંયાથી લઈ જાઓ એને માકને બળજબરી પૂર્વક લઈ ગયા તા અને આવી રીતે તકલીફ હતી એટલે હવે તમારી દીકરી અહીંયા પોલીસ સ્ટેશનમાં છે એને તમે સંભાળી લો બરાબર સર પછી તમારું નિવેદન લે ભાઈ આજ રોજ હું ફલાણા પોલીસ ની અંદર હાજર છું મારી દીકરી ફલાણા જગ્યાએ વહી ગઈ હતી જેમને ત્રાસ દુઃખ ગુજારતા મારી દીકરી હાલ પોલીસ મારફત મને સોંપે છે એવું હું અહીંયા સાઈન કરીને સંભાળી લઉં છું બરાબર સાહેબ આનો આવો નિયમ હોય છે એટલે ઈ દીકરીને અત્યારે પ્રેમ છે ને એટલે હમણાં ચાર છ મહિના નહી આવે કોઈ પણ ની છોકરી ચાર છ મહિના નો કેમ કે અટાણી ને ખવડાવે પીવડાવે હાંચવે એવું કરે એટલે અટાણીને ને તમે તમને ન પાડે એને એકને જ પાડે બરાબર છે કોઈ પણ ની દીકરી પછી તમે પટેલ ની દીકરી હોય તો ભલે કદાચ મારી દીકરી હોય તો ભલે કે પછી દેવી પૂજક ની દીકરી હોય તો ભલે અઢારે વર્ણ માં કોઈ પણ ની છોકરી હોય ઈ અઢાર વર્ષની થઇ ગયા પછી એને જે પ્રેમ કર્યો એટલે એને ઈ લોકો હાથ વેન ખવડાવે પીવડાવેન રખડવા લઈ જાય ને બગીચા બતાવે ને પછી જયારે બગીચા દેખાડવાનું બંધ કરે ને ત્યારે દિવાલું દેખાવાનું ચાલુ થાય ને પછી પાછી આવે હા હા ચલો નહીં ભોઈ ડિટેલ જાણીને અમે હા

દારૂ બેન પર પૈસા હોય એટલે એને ઘરે બંગલી હોય એની ઘરે ઝુંપડી ન હોય તો એ મૂળ બધા કે આ બધી તમારો બિઝનેસ છે તમારો માઘો હોય આ બધી આવક માથે હોય આવક ન હોય તો ટટરજી ન હોય પંખા વગર ની સાયકલ હોય હા બરાબર એટલે આ બધી વસ્તુ હોય તમારું આખું નામ છે મારું નામ ગાજીપરા જીતુભાઈ અમારે પટેલ હોય કે આપડે કોઈ પણ હોય અમારામાં કોઈ જાતિ ભેદભાવ મને કોઈ ટાસ્ક મારો કોઈ મતલબ મને બધા સલાહ આપી મને કે મનસુખભાઈ ને રાઠોડ સાહેબ ને મળો ને તો કદાચ થાય એટલે મેં આગળ માં જોઈ અને મેં તમારો નંબર લીધો અને મેં તમને ફોન કર્યો ઓકે ઓકે કાંઈ વાંધો એમાં શું છે કે અમારે કોઈ જ્ઞાતિ કે આ ઓલી જ્ઞાતિ હોય તેને મદદ કરવી ને આ જ્ઞાતિ હોય તેને અન્ય અમારાથી કોઈ મતલબ ન હોય અમારે બધાય અમારા બધા બરાબર સેવાનું કામ છે અમારે કોઈ કોઈ અમારો હોય જેનું પડખું ખેસવું ને ઓલો હોય જેને મદદ કરવી એવું વાલા દવલાની અમારી નીતિ નથી અમારે તમારે અમારી શું જરૂર છે એટલું તો તમને એની મે તમને સલાહ આપી છે બરાબર હવે એમાં કઈ થાય નહિ એટલે ઈ થાય એના માટે ઈ દીકરી રહેવું એટલે જે મારે સાંભળો કાજે મારા નથી કેવત છે કે ભાઈંગુઠામ ક્યાં જાય હા એમ જે તમારી દીકરી છે એને દુઃખ પડશે ને એવું કઈ થાય તો એ કાલે વાર આવશે હા બરાબર છે અને એની જિંદગી માં સુખ હશે એને કઈ પ્રોબ્લેમ નહિ હોય તો બબુ આખી જિંદગી એની ભેગી રે હા તો બરોબર છે સુખ હોય તો તો કઈ પ્રશ્ન જ નથી હા પણ એમાં એવું છે કે અત્યારે આ બધું પ્રેમ માં કેવું હોય ભાઈ કે અત્યારે પ્રેમ કરતી વખતે છે ને મોટા મોટા લાલા બતાવે હા હા બતાવે બધું મારે આમ છે ને મારે આમ છે હા અમારી એક મારની એક છોકરો કામ કરતો ને તો એને એને ઈષ્ટામાં પ્રેમ કર્યો તો અમારું સર્વિસ સ્ટેશન ને બધું એને કીધું મનસુખભાઈ મારો માણસ બોલો બોલો શું કામ ઓલી છોકરીને ફસાવવા ટુ હા હવે એનો પ્રેમ બતાવવા મને એનો માણસ મજૂર બતાવ્યો હતો મનસુખભાઈ મારો મજૂર છે બોલો કેવું કામ કેવી વાત છે એટલે એ મતલબ એવા એના બણગા મારી એને દીકરીઓ ફસાવવાનું કામ હોય પણ એને એની ઉમર થઈ ગઈ એટલે આપણે એને એ ન કઈ શકીએ કે છોકરી તું એની હારે ન રહી બરાબર સાહેબ આજે મારી દીકરી છે કે મારી કોઈ પરિવાર માંથી મારી બેન હોય અને તમારા એને પ્રેમ હોય તો મારાથી એને એની પકડ નથી કરી શકાતી કે ભાઈ તું આવડા પટેલ છે ને એના બરાબર કેમ કે મારો અધિકાર નથી કેમકે ઈ એની ઈચ્છા છે એટલે અહીંયા રહેવા રાજી છે બરાબર છે એટલે અમે એને સ્વતંત્ર અધિકાર આપી તારી ઈચ્છા હોય ને તારી જિંદગી તને દુઃખ ન થાય એમ હોય અમે અમારા પરિવારની દીકરી લેવા પટેલમાં છે બરાબર છે અમારા પરિવાર માંથી અમે અમારા ઘરે માંડવો નાખીને પરિણામી દીધી યુટ્યુબમાં છે અને ઈ એના અમે લગ્ન કરી દીધા માંડવો લગ્ન કરી દીધા બરાબર કે ભાઈ તમારે એકાબીજા ને પ્રેમ હોય તમારી જિંદગી સારી રીતે જાતી હોય તો અમને કહેવાતો નથી બરોબર સાહેબ કે અમારે તો હું તમારે ગમે તાર જીવવાનું તો છે જ હા બ ગમે જીવવાનું છે છોકરો સારો હોય અને તારું પરિવારમાં સુખી રહેતો હોય તો અમારે ત્યાં અન્યા તર ઘરે રાખવાની છે ના ગમે ત્યાં સાસરે તો મોકલવાની મોકલવાની છે એટલે એ જાતિ વરણ વ્યવસ્થા થી કોઈ મતલબ નથી મતલબ તો એ કેપેબલ હોય ભણેલ ગણેલ હોય અને સુખી કુટુંબ હોય ને વીઆઈપી ને સારું કુટુંબ હોય તો એનાથી કોઈ મતલબ નથી બાકી લોકલ બ્રાન્સ હોય તો કરી આવો તો અમને નુકસાની કે નહીં નુકસાની હા બરાબર સાહેબ આજે મારી સાંભળો સારો માણસ હોય તો અત્યારે ક્યાં કાસ્ટ છે વિઝન છે પણ મૂળ લોકલ હોય તો નુકસાની હા લોકલ હોય તો નુકસાની કેમ કે આપણે ઘરે એક બીજાના પરિવાર છીએ આપણે જાવું આવવું તો એ હારો માણસ ઘરે આવે તો સારું લાગે પણ ઓલો છેલ્લી quality નો આવે તો તમને નુકસાન ને એને નુકસાન હા બરોબર બે બેય કશે નુકસાન હા એમ એક માણસ આવે તો તો ઘર રૂડું બની જાય ને એક માણસ આવે તો ઘરનો પથારી ભરી જાય હા સાહેબ એવું બને એટલે અમારું કોઈ કાસ્ટ વિઝન નથી પણ મુદ્દો એવો છે કે ભાઈ ઈ દીકરી ભેગી ભણતી તી ને એનો કોઈ પણ વસ્તુ થી છે ને એને પ્રેમ સંબંધ બંધાણો હોય ભેગા ભણવાથી હા ભણવાથી હા ભણતો નથી એ રાજકોટ સ્ટુડિયો ડીજે સ્ટુડિયો છે ને એમાં નોકરી કરે દાડ્યા જાય છે એમાં શું છે કે એ પાકો અભિપ્રાય નો હોય કે કાંઈ ઇન્સ્ટાગ્રામમાંથી પ્રેમ થયો હોય કાં ફેસબુકથી પ્રેમ થયો હોય આવી બધી કાંઈ બંબાલ થઈ હોય હા સાહેબ હા એટલે પ્રેમ છે ને એ ભેગા રહેવાથી કે હારી રખડવાથી થાય એમના મેરે મેરે નો થાય થાય ટીબી નો રોગ છે ને પાણી થાય ના ચેપી રોગ છે એટલે એમાંથી લાગે બાકી ઓમ ન થાય પ્રેમ રોગ થી ચેપી રોગ છે એટલે ઘરે ભણવામાં આપડી દીકરી કોના સંગ માં છે કોની હારે છે એ બધું આપડે જોવું પડે

હા એવું છે બોલી આને યારે વાત કરાવી દઈએ આના મોબાઈલ માંથી યાર વાત કરી દે એટલે આવે આવા મહિયા ખાનગીકરણ હાલતા હોય છે હા એવું હાલ ગયું ને પણ જે નબરુ માણસ નબરા માણસ ની દીકરી હોય જેનું શિક્ષણમાં ધ્યાન છે બીજા કોઈ હારે પનારો નથી એવી દીકરી અયારે ભણતી હોય તો કોઈ દીક કાંઈ થાય નહીં નો થાય તો હા પણ લોકલ બ્રાન્ચ આયાર ભણતા હોય એટલે આવો બરાબર બને હા બને સાહેબ સંગત ફેર થઈ ગયો સાહેબ સંગત ફેર થઈ ગયો એટલે એનાથી કાંઈ હોય બરાબર એટલે એમાં કાંઈ ટેન્શન ના લેતા બીજી મારે જેવી કાંઈ જરૂર પડે તમને મને કેવડાવજો ભલે થેન્ક હો સાહેબ આભાર તમારો ઓકે સાહેબ ઓકે સીતારામ સીતારામ અને આપણે આ જે કાંઈ તમે કાયદાની જે સલાહ લીધી એ તમે વાયરલ કરવા માંગો છો તો હું સોશિયલ મીડિયામાં નાખું હા તો સાહેબ નાખો ને તમે તારે કાંઈ વાંધો ને તમારો ફોટો આમાં મોકલજો ભલે જાઓ સાહેબ જી અત્યારે જ મોકલી દીજો પછી મારી પાસે ટાઈમ નહીં ગયો એ ભલે જાઓ સાહેબ